ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છે આજે બાયડ તાલુકાના ગાબડ નજીક પૃથ્વીપુરા ગામ આવેલું છે, જો 10 વર્ષની બાળકીને દશા માતાજીએ પરચો આપ્યો છે મિત્રો. તો મિત્રો, આપણે મંદિરે જવાના છે અને આખા મંદિરનો તમને વ્યૂ બતાવીશું અને તમને ત્યાંના અમે દર્શન કરાવીશું. તો મિત્રો, આ વાત છે દિવાસાના દિવસની અને દશામાના વ્રત પૂરા થઈ ગયા છે મિત્રો. અને હવે આપણે મંદિરે જઈશું અને મંદિરે શું છે અને તમને ત્યાંનો માહોલ કેવો છે અને આખો વિડીયો તમને જોવા મળવાનો છે. તો મિત્રો, અહીંયાથી લગભગ મંદિર આ બાજુ છે અને લગભગ મંદિર થાય છે 3થી 4 કિલોમીટર દૂર થાય છે મિત્રો. તો મિત્રો, તમે પહેલી વાર અહીંયા આવો છો તો તમારા માટે હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું લોકેશનની, તો તમે લોકેશન થકી અહીંયા આવી શકો છો. તો મિત્રો, આપણે જઈએ પહેલાં મંદિરે અને ત્યાંનો આખો તમને વ્યૂ બતાવીએ. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને વિડીયોને શેર કરી દો. તો ચાલો આપણે જઈએ મંદિરે.
તો મિત્રો, આ જે રસ્તો આવે છે જે બાયડ તરફથી આવે છે અને આ જે સામે તમે જોઈ રહ્યા છો ત્યાં એક નાનું બોર્ડ મારેલું છે. તો મિત્રો, અહીંયાથી તમારે લેફ્ટ જવાનું છે અને થોડો કાચો રસ્તો છે મિત્રો, અને ત્યાંથી તમને પાકી પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના મળી જશે. તો મિત્રો, પાકો રસ્તો આવી ગયો છે અને પછી ત્યાંથી તમને જે પથીપુરા ગામ છે તેનો સીમાડો આવશે. તો મિત્રો, ત્યાં પણ તમને કાચો રસ્તો જોવા મળશે. તો મિત્રો, આપણે ત્યાં આવી ગયા છીએ અને મિત્રો, જો વરસાદ પડ્યો હશે તો તમે ફોર વ્હીલ લઈને આવશો તો થોડી ઘણી તમને તકલીફ થવાની છે, કારણ કે મિત્રો આ 10થી 15 દાડામાં જ આ વસ્તુ બની છે અને અહીંયા રસ્તો બની જશે, પણ એના માટે વાર લાગશે. અને તમે જોઈ શકો છો આજુબાજુ કોઈ પણ મકાન તમને જોવા મળશે નહીં, આખી પડતર જમીન છે અને અહીંયા આ જે ચમત્કાર થયો છે એ એક બહુ મોટી વાત છે. તો મિત્રો, આપણે ત્યાં જવાના છીએ અને આખો તમને વ્યૂ બતાવવાના છીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અને અહીંયા તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક અત્યારે પણ દશામાના વ્રત પતી ગયા છે, છતાં પણ અહીંયા શું થયું છે અને કેવી રીતે બન્યું છે જોવા માટે અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા સુધી બાઇક લઈ જવા મળે છે અને અહીંયાથી આપણે બાઇક પાર્ક કરી દઈશું અને અહીંયાથી આપણે હવે ચાલતા જઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા ખાવા પીવાની વસ્તુઓથી લઈ અને બીજી ઘણી બધી વસ્તુઓની દુકાનો અહીંયા આવી ગઈ છે અને મોટી એવી બજાર પણ અહીંયા તમને જોવા મળી જશે. તો મિત્રો, તમે પણ સોશિયલ મીડિયા કે નાની મોટી ન્યૂઝ ચેનલો તરફથી તમે જોઈ હશે કે બાયડ તાલુકાના પથીપુરા ગામમાં ચમત્કાર થયો છે, દશા માતાજીએ ચમત્કાર આપ્યો છે. તો મિત્રો, આ ચમત્કાર વિશેની વાત કરીએ તો મિત્રો, જે દશામાનો ચમત્કાર અને જે દશા માતાએ જેમને પરચો આપ્યો છે એમનું નામ છે રિનલબા અને જે એમનું પ્રોપર એમનું ગામ છે રશિયાના મુવાડા. પણ જે પરચો આપ્યો છે અને જે જગ્યાએ એમનું મંદિર બન્યું છે એ પથીપુરામાં આવેલું છે મિત્રો. તો મિત્રો, જે આ ચમત્કાર થયો અને જે દશા માતાજીએ આ રિનલમાને પરચો આપ્યો. તો મિત્રો, જ્યારે પરચો આપ્યો ત્યારે આ બાળકી હતી જે પથીપુરાના ગામના સીમાડાની જે નદી છે એ તરફ જતી હતી અને એમના દાદા તેને જોઈ ગયા અને તેમને રોકી અને એમને વાત કરી. તો બાળકીએ એને જવાબ આપ્યો કે મારે દશા માતાના વ્રત કરવા છે અને મારે ઘેર નથી જવું અને મારે અહીંયા જ દશા માતાના વ્રત કરવા છે. અને એમને ખબર પડી ગઈ કે આમને દશા માતાજીનો પરચો આવ્યો છે. અને તે આજુબાજુ ગાયો ભેંસો ચરાવતા ગોવાળિયા હતા એ અને આજુબાજુના થોડા ઘણા પબ્લિક ભેગી થઈ ગઈ અને ત્યાં દશા માતાજીને એક પડિયામાં દીવો કરી અને દશા માતાજીના ત્યાં એ રિનલમાને બેસાડી દીધા. અને મિત્રો, થોડા જ સમયમાં આજુબાજુની ઘણી બધી એવી પબ્લિકને ખબર પડી ગઈ, સોશિયલ મીડિયા થ્રુ અને બીજી એ વાતોથી પણ પબ્લિકને ખબર પડી અને આ મંદિર 1થી 2 દિવસમાં આટલું જાણકાર થઈ ગયું છે. તો મિત્રો, સામે છે આ મંદિર અને હવે આપણે મંદિરના દર્શન કરીએ છીએ અને અમે તમને દર્શન કરાવીશું અને ત્યાં જે રિનલબા છે એમના પણ તમને અમે દર્શન કરાવીશું. તો મિત્રો, હવે આપણે જઈએ અને મિત્રો, તમે જોઈ શકો છો દશામાના વ્રત પતી ગયા છે છતાં પણ આટલી ભીડ છે, કારણ કે દશામાના વ્રત વખત તો એટલી બધી ભીડ હતી કે આપણને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી મળતી. એટલે મિત્રો, આપણે આડા દિવસે આવ્યા કારણ કે આપણને શાંતિથી અહીંયા દર્શન કરવા મળી જાય. તો હવે આપણે લાઇનમાં જોડાઈ જઈએ કારણ કે એ પબ્લિકની લાઇન છે અને લાઇનથી આપણે આગળ જઈ અને તમને દર્શન કરાવીશું. તો મિત્રો, તમને દર્શન થઈ જાય તો મિત્રો, તમે કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં અને બને ત્યાં સુધી વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો અમે તમને એમના દર્શન કરાવી દઈએ.